રાજ્યના ખેડૂતો કાગડોળે રાહ જોઈ રહ્યા છે કે મેઘરાજા મહેરબાન થાય અને વરસાદનો રાઉન્ડ ફરી એક વખત શરૂ થાય. તો આખરે કેવી સ્થિતિ રહેશે આગામી દિવસો દરમિયાન મેઘરાજાની તે પણ સમજીએ અને કયા કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ વરસવાની સંભાવના છે તે પણ જાણીએ. પહેલા આવીએ કે આખરે કયા કયા એવા જિલ્લાઓ છે જે પ્રભાવિત જોવા મળશે 16થી લઈને 23 ઓગસ્ટ દરમિયાન તે જાણીશું. તો આખા ગુજરાતમાં વરસાદની સંભાવના છે. મેઘરાજા આ વખતે મહેરબાન થવાના મૂડમાં છે, કારણ કે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે જે ગુજરાત સુધી પહોંચશે. બની શકે કે 16 તારીખ સુધી તેની અસરો પણ શરૂ થઈ જાય. આખા ગુજરાતમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ તેની અસરો જોવા મળશે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ પૂરેપૂરી સંભાવનાઓ છે કે મેઘરાજા વારો પાડી દેશે. હવે એ જાણી લઈએ તો 3.5થી લઈને 8 ઇંચ સુધીનો વરસાદ વરસવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. પરંતુ આ બંગાળની ખાડીમાં જે સર્જાયેલી સિસ્ટમ છે તે કેવી રીતે આગળ વધી રહી છે તો આપ જુઓ, બંગાળની ખાડીમાં આ જે સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધીને અને મધ્ય ભારત ક્રોસ કરીને અને ત્યારબાદ ગુજરાતને હિટ કરશે. ગુજરાતમાં તેની અસરો વર્તાશે. 16 તારીખથી લઈને 23 તારીખ સુધીમાં સારો એવો વરસાદ થવાની સંભાવનાઓ છે. આ સિસ્ટમ જે છે તે બંગાળની ખાડીમાં સર્જાઈ છે અને તેની અસરો એ 16થી લઈને 23 ઓગસ્ટમાં આપને જોવા મળશે. આ સિસ્ટમ જે લો પ્રેશર છે અને આગળ જતા જતા તે વધુ મજબૂત થવાની પૂરેપૂરી સંભાવનાઓ છે, જેની અસરો એ મધ્યથી લઈને દક્ષિણ ભારત સુધીમાં જોવા મળશે અને પશ્ચિમ ભારતની વાત કરીએ, ગુજરાતની વાત કરીએ તો ત્યાં પણ તેની અસરો જોવા મળશે. અને એ સિવાય અરબ સાગરની વાત કરીએ તો અરબ સાગરમાં પણ એક સિસ્ટમ સક્રિય થવાની સંભાવનાઓ છે. એટલે આ બંને સિસ્ટમ, એક બંગાળની ખાડીની સિસ્ટમ અને અરબ સાગરની સિસ્ટમ, તે ગુજરાતમાં સારો એવો વરસાદ પાડશે તેવી સંભાવનાઓ અત્યારે જોવા મળી રહી છે. હવે આગળ વધીએ અને વાત કરીએ કે 16 તારીખની આ સ્થિતિ છે. જેમ જેમ તમે આગળ વધશો, જેમ જેમ તમે જોશો તો આ સિસ્ટમ અહીંથી સફર ખેડીને અને ત્યારબાદ ગુજરાતને હિટ કરશે. આ પ્રકારનો તેનો સંભવિત ટ્રેક જોવા મળી રહ્યો છે. અને હવે આવીએ કે ચોમાસાની ધરી એ ક્યાં છે. જ્યારે આ જે સિસ્ટમ જોવા મળશે બંગાળની ખાડીમાંથી સફર ખેડીને તે આગળ વધશે, તે દરમિયાન આ નીચા દબાણનો જે પટ્ટો હોય છે, ચોમાસાની ધરી તેને કહેવામાં આવે છે, તે ક્યાં જોવા મળશે? તો આપ આ નીચા દબાણો જોઈ રહ્યા છો હવાના. આ ચોમાસાની ધરી છે અને જે આકર્ષે છે ભેજવાળા પવનોને અને ખૂબ જ સારો એવો વરસાદ અહીં પડવાની પૂરેપૂરી સંભાવનાઓ છે, કારણ કે લાંબો એવો વિરામ એ મેઘરાજાએ લઈ લીધો, કારણ કે આ ધરી એ હિમાલય તરફ હતી, ઉત્તર ભારતના ટોચના શિખરો પર હતી અને તે હવે સફર ખેડીને એ મધ્ય ભારત સુધી આવશે અને ત્યારબાદ વધુ વરસાદ પાડશે. તો આ સ્થિતિ છે અને આગામી 3થી 4 દિવસમાં, ગણતરીના દિવસોમાં જ તમને તેની અસરો, તેની સંભાવનાઓ.
પેલો પાથરા રહ્યો ને એ ક્યાંક લઈ નાખ દે રહો. ભમેડી છે હું. એટલી ભમેડી.
તે શું થાય ભમેડી?
ભમેડી ના ના ના.
હમ.